હેલો બા દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 30. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. દૂર દૂર સુધી લઈ જાય સવારીઓ, ક્યાંક ઘણો માલ સામાન નાખે. એક માની પાછળ પાછળ ગાડીને ચાલતી જુઓ. બોલો એ શું?
રેલગાડી,
કાગડામાં છું પણ હંસમાં નથી, ગાય ભેંસમાં છું પણ ઊંટમાં નથી. બોલો એ શું?
કાળો રંગ,
સીટી એની ઘરે ઘરમાં વાગે, ખાવાનું એ ઝટપટ બનાવે. બોલો એ શું?
pressarcookar,
64 ખાનાના મેદાનમાં બાળકોને મોટાઓ રમે. વિશ્વને મળતું ભારત દેશ તરફથી દાન, એને જોઈ ખેલાડીઓને આવતું તાન. બોલો એ શું?
શતરંજ,
ચોટી પણ છે મને પગ પણ છે, મને તોય મારી જગ્યા પરથી હલતો નથી એવો હું અચલ છું. બોલો એ શું?
પર્વત,
કયું જીવ પોતાની જીભથી શ્વાસ લે છે? બોલો એ કયું જીવ?
સાપ,
કયું પ્રાણી આકાશમાં જોઈ નથી શકતું? બોલો એ કયું પ્રાણી?
ભૂંડ,
કયું પક્ષી ઝાડ પર નથી બેસતું? બોલો એ કયું પક્ષી?
titodi,
કયું પક્ષી પથ્થર પણ ખાઈ શકે છે? બોલો એ કયું પક્ષી?
શુતુરમુર્ગ,
કોઈ આપે છે, કોઈ ખાય છે. ખાવાને આપવા છતાંય એ કોઈને પસંદ નથી. બોલો, એ શું?
ગુસ્સો અને માર.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જલ્દી મળશું નવા વિડીયોમાં.